જામનગર મહાનગરપાલિકા દ્વારા ખાણીપીણીના સ્ટોલ્સ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. જામનગર મહાનગરપાલિકા તંત્રના માર્ગદર્શન તળે ફૂડ સેફ્ટી ઓફિસર શ્રી દ્વારા શહેરમાં આવેલા ધરાનગર બે માં ખાણીપીણીના સ્ટોલ્સ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ વિસ્તારમાંથી તાજેતરમાં કોલેરા પોઝિટિવ કેસ નોંધાયા હોવાનું સામે આવ્યું હતું. તેથી એફએસઓની ટીમ દ્વારા ધરાનગર બે વિસ્તારમાં ખાણીપીણીની વિવિધ આઇટમ્સ જેવી કે ગોલા, ગુલ્ફી, શરબત, ઘૂઘરા, ઘૂઘરાની ચટણી, શેરડીનો રસ બનાવતા ફૂડ બિઝનેસ ઓપરેટરને ત્યાં રૂબરૂ જઈને એફએસઓની ટીમ દ્વારા ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવ્યું હતું. તપાસ દરમિયાન સ્થળ પર ક્લોરીન ટેબ્લેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ પાણીમાં ક્લોરિનેશન જાળવવા, ખાદ્ય પદાર્થ ઢાંકીને રાખવા, સ્ટોલની આસપાસ સાફ સફાઈ કરાવવી અને સ્વચ્છતા જાળવવી, હાઇજેનિક કન્ડિશન મેન્ટેન કરવી, ફરજિયાત અને નિયમિત રીતે પાણીમાં ક્લોરિનેશન કરાવવા અને વેપારીઓને સૂચના આપવામાં આવી હતી. કુલ બસો પચાસ ક્લોરિન ટેબ્લેટનું સ્થળ પર જ વિતરણ કરી સ્થળ પર વોટર ક્લોરિનેશન કરવાનું કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેમાં શિવાલય ફરસાણ, દાતારી સમોસા, કેજીએનટી સેન્ટર, તાજ હોટલ, નિગાહે કરમ આમલેટ, શાહિદી હોટલ, અરહાન રેસ્ટોરન્ટ, ઇન્ડિયા પાણીપુરી વગેરે સ્થળોએ વેપારીઓને પાણીમાં ક્લોરિનેશન જાળવવા, ખાદ્ય પદાર્થ ઢાંકીને રાખવા માટે સાફ સફાઈ કરાવવી અને સ્વચ્છતા જાળવવી, હાઇજેનિક કન્ડિશન મેન્ટેન કરવા અંગે સૂચના આપવામાં આવી હતી. આ ઉપરાંત શહેરમાં અલગ અલગ વિસ્તારમાં આવેલા fast food centre, hotel, restaurant વગેરે સ્થળોએ રૂબરૂ ઇન્સ્પેક્શન દરમિયાન સાફ સફાઈ કરાવવી અને સ્વચ્છતા જાળવવી, ખાદ્ય પદાર્થ ઢાંકીને રાખવા, હાઇજેનિક કન્ડિશન મેન્ટેન કરવી, સમયસર પેસ્ટ કંટ્રોલ કરાવી લેવા તેમજ પેઢીમાં કામ કરતા કર્મચારીના ફિટનેસ સર્ટિફિકેટ કરાવવા, ફૂડ પેકિંગ માટે પ્રિન્ટેડ પસ્તી ન વાપરવા અંગે સૂચના આપવામાં આવી હતી. જેની નીલકંઠ પાણીપુરીમાં વીસ લીટર પાણી, બે કિલો બટેટાનો માવો, આશાપુરા ફાસ્ટફૂડમાં અઢાર લીટર પાણી, એક કિલો બટેટાનો માવો, વિજયભાઈ વડાપાવમાં બે લીટર સોસનો જથ્થો ઝડપાયો હતો. તેમજ આશાપુરા ડીશ ગોલામાં અને જય અંબાજી સોડામાં સાફ સફાઈ કરાવવી અને સ્વચ્છતા જાળવવી, હાઇજેનિક કન્ડિશન મેન્ટેન કરવા અંગે આશાપુરા ફાસ્ટ ફૂડમાં પચાસ લીટર પાણી, વીસ કિલો બટેટાનો માવો, નિલેશભાઈ જીઆર ફ્લેવર પાણીપુરી પચીસ લીટર પાણી, બે કિલો બટેટાનો માવો, એ વન પાણીપુરીમાં ત્રીસ લીટર પાણી, દસ કિલો બટેટાનો અખાદ્ય જથ્થો અને માવાનો નાશ કરવામાં આવ્યો હતો. તો રાજ્ય સરકારની સૂચના મુજબ સમગ્ર રાજ્યમાં અલગ અલગ માધ્યમથી મળેલ ફૂડ વેસ્ટ અને ભોજનમાં જીવાત મળવા અંગેની ફરિયાદના અનુસંધાને રાજ્ય સરકારશ્રી અને કેન્દ્ર સરકારશ્રીના ફોસ્કોસ એપ્લિકેશનમાં હોટલ, રેસ્ટોરન્ટ વગેરે જગ્યાઓએ એફએસઓ દ્વારા રૂબરૂ ઇન્સ્પેક્શન કરીને pest control certificate, medical certificate વગેરે અપલોડ કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. તો આ ઉપરાંત તમામ હોટલ અને રેસ્ટોરન્ટના ઇન્સ્પેક્શન રિપોર્ટ એપ્લિકેશન પર અપલોડ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જેમાં વેજ પેલેટ રેસ્ટોરન્ટમાં હાઈકોર્ટના હુકમ અન્વયે પેઢીનું નામ ગુજરાતીમાં લખવું, જે તેલનો ઉપયોગ કરતા હોય તે બોર્ડમાં દર્શાવવું, પીવાના પાણીમાં ક્લોરિનેશન કરાવવું, તેમજ પ્રસાદ restaurant, Kalpana hotel, Rajbhog restaurant, hotel Kalatit, Vishnu halwa house, Jay Bhavani sweet and Namkeen, Madras hotel, hotel celebration, hotel Sayaji, Jethalal restaurant, Atithya restaurant, Aram refreshment, Shri Lakshmi hotel અને નાસ્તા ભુવન, ભાગ્યોદય રાજપૂતાના lodge, Zamzam restaurant, Brahmaniya lodge, cafe paradise, Yummy's food, new Suresh Paratha house તેમજ કૈલાસ ફરસાણ, શિવશક્તિ નાસ્તા ભુવન, શ્રી ઝૂલેલાલ સ્વીટ માર્ટ, આશનદાસ સ્વીટ માર્ટ અને વગેરે સ્થળોએ પાંચ કેજી તેલનો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ગોર ફરસાણ માર્ટ, ઉમિયા ભજીયા હાઉસ, મયુરી ભજીયા, પરેશ ફરસાણ ખાતે અનહાઇજેનિક બેસન લાડુ, મોતીચૂર લાડુ મળી આવતા સ્થળ પર જ અખાદ્ય વીસ કેજી જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. તો દિગ્વિજય પ્લોટમાં આવેલા સસ્પેક્ટેડ કોલેરા કેસ બાબતે એફએસઓની ટીમ દ્વારા દિગ્વિજય પ્લોટ બાસઠ શેરી નંબરમાં ખાણીપીણીની પ્રોડક્ટ્સ જેવી કે લૂઝ ડ્રિંકિંગ વોટર, ચાની લારી, ફાસ્ટ ફૂડ, ગોલા, ગુલ્ફી, શરબત, ઘૂઘરા, ઘૂઘરાની ચટણી, શેરડીનો રસ બનાવતા ફૂડ બિઝનેસ ઓપરેટરને ત્યાં રૂબરૂ ઇન્સ્પેક્શન દરમિયાન સ્થળ પર ક્લોરીન ટેબ્લેટ મંગાવીને પાણીમાં ક્લોરિનેશન જાળવવા, ખાદ્ય પદાર્થ ઢાંકીને રાખવા, સાફ સફાઈ કરાવવી અને સ્વચ્છતા જાળવવી, હાઇજેનિક કન્ડિશન મેન્ટેન કરવી ફરજિયાત અને નિયમિત રીતે પાણીમાં ક્લોરિનેશન કરાવવા અંગે સૂચના આપવામાં આવી હતી અને કુલ એકસો પચાસ ટેબ્લેટનું વિતરણ કરીને સ્થળ પર જ વોટર ક્લોરિનેશન કરાવવાની કામગીરી કરવામાં આવી હતી. જેમાં જય શ્રી રામ દાલવાડીમાં પાણીમાં ક્લોરિનેશન જાળવવા, ખાદ્ય પદાર્થ ઢાંકીને રાખવા, સાફ સફાઈ અને સ્વચ્છતા જાળવવી, હાઇજેનિક કન્ડિશન મેન્ટેન કરવા અને ત્રણ કેજી ચટણીનો સ્થળ પર જ નાશ કરાયો હતો. તો મહારાજ ઘૂઘરાવાળા, આશા બેકર્સ, દિયા લૂઝ ડ્રિંકિંગ વોટર, અમદાવાદી પકવાન, સોનાલી ફરસાણ, ન્યૂ અમદાવાદી પકવાન, રાજુભાઈ પકવાનવાળા, કિરીટ હોટલ, રજવાડી ચા, રાજ નાસ્તા હાઉસ, બજરંગ ઘૂઘરા, મુરલીધર ચા, નાગરાજ કુલ પોઈન્ટ, હરભોલે ભેલ, ઇમ્પિરિયલ હોટલ, ચૈતન્ય ખમણ વગેરે સ્થળોએ પાણીમાં ક્લોરિનેશન જાળવવા, ખાદ્ય પદાર્થ ઢાંકીને રાખવા, સાફ સફાઈ અને સ્વચ્છતા જાળવવી, હાઇજેનિક કન્ડિશન મેન્ટેન કરવા અંગે સૂચના આપવામાં આવી હતી. તો જામનગર મહાનગરપાલિકાના માર્ગદર્શન હેઠળ જામનગર શહેરમાં આવેલ તમામ લૂઝ ડ્રિંકિંગ વોટરનું વેચાણ કરતા વેપારીઓને રૂબરૂ કચેરીએ બોલાવીને તેમની સાથે ખાસ સમીક્ષા બેઠકનું મીટિંગ આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ઉપસ્થિત સર્વેને પાણીમાં સુપર ક્લોરિનેશન જાળવવા, બોરના પાણીનું બેક્ટેરિયલ ટેસ્ટ જલ ભવન ડિસ્ટ્રિક્ટ લેબોરેટરીમાં તપાસ કરાવવું અને ખાલી જાર અને બોટલને ક્લોરિનેટેડ વોટરથી સફાઈ કરાવવા અંગે જણાવવામાં આવ્યું હતું, તેમ જામનગર મહાનગરપાલિકાની ફૂડ શાખાની યાદીમાં જણાવવામાં આવ્યું છે. Bureau reporter Tejubha S Jadeja, Kutch Care News, Jamnagar, Gujarat.